તો Bharuch જિલ્લાના Amod નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠની અત્યંત બિસ્માર હાલત સામે સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં પ્રવર્તી રહેલા ભારે રોષને વાચા આપવા માટે ગતરોજ કોંગ્રેસ પક્ષે Amod ચાર રસ્તા ઉપર ઉગ્ર ચક્કાજામ અને વિરોધ પ્રદર્શન યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે કોંગ્રેસના આક્રમક વલણ બાદ તંત્ર દોડતું થયું હતું અને લેખિત ખાતરી આપતા આંદોલન સમેટી લેવાયું હતું. આંદોલનકારીઓએ પચીસ વર્ષની રોડની ગેરંટી છ મહિનામાં જ વિખરાઈ ગઈ જેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તો કોંગ્રેસી કાર્યકરોનો આરોપ છે કે રોડના નિર્માણ સમયે સરકારે લાંબી ગેરંટી આપી હતી, પરંતુ માત્ર થોડા જ મહિનાના ચોમાસામાં રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે સામાન્ય જનતાને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસમાં આ ખરાબ રોડને કારણે પાંચ અકસ્માતો થયા હોવા છતાં પણ તંત્રએ કોઈ જ નક્કર કાર્યવાહી કરી નથી, જેનાથી લોકોમાં રોષ વધ્યો છે. અને સ્થાનિક રિક્ષા ચાલકોએ પણ જણાવ્યું કે ખરાબ રોડને કારણે તેમને આર્થિક નુકસાન પણ હાલ થઈ રહ્યું છે.
અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિક નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી Amod તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડારાજ બન્યું છે એ ખાડારાજ એમને દેખાતો નથી. શું મારો આ પ્રશ્ન છે? ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો આ આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ.
બરોબર, આટલું જ કહેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જઈ લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્નનો અન્ન અને તક ત્યાગ, અન્ન અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરવા માટે.
નેશનલ હાઈવે ભરૂચથી ચોસઠ અહીંયા પેચ કરવા માટે આવ્યો.
શું કામથી અહીંયા Amod આવેલા છો? અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી?
અગિયાર અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ થયો તે લગીન પેચ કરેલું જ છે.
એ
તમારો શું હોદ્દો છે?
વર્ક આસિસ્ટન્ટ
કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છો આજે?
છ
છ ગાડીમાં પૂરો થઈ જશે આ રોડ?
એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી બીજું મટીરિયલ મંગાવવાનું થશે.
આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે?
એટલે શું મેન્ટેનન્સમાં બે દિવસમાં થઈ જશે.
હા.
સાહેબ, મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ બે દિવસ પૂરતું જ કરવામાં આવે છે, પાછું જે હતું તે જ બને છે.
તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ, એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી બનતા નહીં, એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે.
તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો હમણાં બે દિવસમાં પાછો સાઈડમાં થઈ જશે, એટલે પાછો ખાડો ઊંડો થવાનો છે.
એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ હશે થોડું મટીરિયલ
હા, એ તો પછી એ તો ચાલે નહીં ને, તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ નથી ને.
પણ ફરી અમે હાજર જ છીએ ને.
ખોટો સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો ભાઈ?
બરાબર છે. અને બીજી વસ્તુ કે મેટલો ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની? પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો, હેવી ગાડી એમાં જશે એટલે તરત મેટલ સાઈડમાં થશે, બરાબર છે?
ડામર પ્લાન ચાલુ બધે. આ મુખ્યમંત્રી આજે ચાલુ છે, અમદાવાદ ચાલુ છે.
તો ખાડો વધારે ઊંડો થશે, એનું શું કરશો તમે?
તો ફરી ના ના તો મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર.
ક્યારે નાખશો એ?
અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
તમે આજે કેટલા ટાઈમ પછી આજે આવ્યા, બરાબર છે?
ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો તો
જ
હું એવું કહું છું કે જ્યારે
ફોટા પાડીને ગયો હતો, ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે, તો ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું છે.
બરાબર છે, પણ કોઈ અધિકારી આવવાના હોય, બરાબર છે, ઉપરથી, તો તમે તાત્કાલિક ડામરનો સિમેન્ટનો રોડ બનાવી આપો છો, તો પછી આ રોડ કેમ નહીં?
હમ એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે
પબ્લિક માટે કંઈ નહીં?
મંજૂર થયું છે ને?
મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે.
મંજૂર થયેલું છે ભાઈ, આરસીસી.
અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવાળા, એટલે અમે
આવતીકાલે જો
બે મિનિટ, હું ઓર્ડરમાં મંજૂર છે.
ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છીએ અમે.
આપનું નામ?
આ આજે તમે છ ગાડી નાખશો, બરાબર છે, અને જે બીજી ગાડીની જરૂર પડશે તે ક્યારે થશે?
એસજી ખરાડિયા. શું?
આજે છ ગાડીથી કામ નહીં થાય
મંજૂર ઓર્ડરમાં
હમ
તો પછી બીજી ગાડી ક્યારે નાખશો તમે?
ઓર્ડર
એ તો ફરી
કોઈ આવતું નથી પછી.
ના ના આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ ને.
જો મુખ જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ રોડ બનાવશો તાત્કાલિક?
હમ એ તો ઉપરના કહ્યા પ્રમાણે અમે કામ કરશું.
તાત્કાલિક થઈ જશે.
આપનું નામ?
બસ, પ્રજા માટે નથી.
એસજી ખરાડિયા.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.